તો થઈ ગઈ છે મોર્નિંગ. તો બધાને ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome to my new vlog. અને અત્યારે એક વાત કહું, અહીંયા તો છે ને કે એક કલાકે વેધર બદલાય છે. હમણાં અડધો કલાક પહેલાં તો અહીંયા વરસાદ હતો અને અત્યારે એટલો મસ્ત તડકો નીકળ્યો છે ને, હું તમને બતાવું. તો ગાઈસ જુઓ, અત્યારે કેટલો મસ્ત તડકો નીકળ્યો છે. હમણાં કલાક પહેલાં તો અહીંયા વરસાદ ચાલુ હતો. અહીંયા કેવું હોય ગાઈસ ખબર છે કે ગમે જેટલો વરસાદ પડે ને પણ તમને દેખાય નહીં. ક્યાંક ક્યાંક ભીનું દેખાતું હશે તમને, બાકી જો સુકાઈ ગયું છે બધું, કારણ કે ફટાફટ પાણી નીકળવાની જગ્યા હોય ને એટલા માટે પાણી નીકળી જાય. આપણા જેવું નહીં કે ખાડા કબચિયામાં ભરાઈ જાય એટલે. તો ગાઈસ હું બનાવી રહી છું ચા નાસ્તો. ચા બનવા માટે મૂકી દીધી છે, જોડે બનાવવાની છે ભાખરી. તો ફટાફટ ભાખરી બનાવી દઈએ, કારણ કે આજે મારે જવાનું છે ઇલેક્ટ્રિકનું બિલ ભરવા માટે અને ત્યાંથી મની ઓર્ડર બી કઢાવવા જવાનું છે. આજે હોમનું રેન્ટ આપવાનું છે એટલે. તો ફટાફટ આપણે ચા નાસ્તો કરી અને થઈ જઈએ રેડી, પછી જઈએ ઇલેક્ટ્રિકનું બિલ ભરવા. અને હું તમને બતાવું અહીંયા કેવું હોય છે ઇલેક્ટ્રિકનું બિલ ભરવાનું એ. તો ચલો ગાઈસ જઈએ બિલ ભરવા માટે અને જોડે જોડે લાવવાનું છે હોમનું રેન્ટ ભરવાનું મની ઓર્ડર. તો ફટાફટ જઈએ અને મળીએ. એ મલ આવી ગયું ગાઈસ મારું કુરિયર. હમણાં આવું એટલે તમને બતાવું કે આ કુરિયરમાં શું છે. હું બહુ જ હેપી છું. ચલો ફટાફટ કામ પતાવીને આવું, પછી મળું તમને. તો ગાઈસ આજે રસ્તો. તો ગાઈસ અમે જઈ રહ્યા છીએ ઇલેક્ટ્રિકનું બિલ ભરવા માટે. તો હું તમને બતાવું કે ઇલેક્ટ્રિકની ઓફિસ કેવી હોય. તો ચાલો આપણે જઈએ. તો ગાઈસ આ છે અમારા ઇલેક્ટ્રિકની ઓફિસ, જે આપણે બિલ ભરવા માટે આવીએ છીએ. તો ફટાફટ હું તમને જો પરમિશન હશે તો અંદરથી બતાવીશ, નહીંતર અહીંથી બતાવું છું. તો ગાઈસ આપણે લાઇટ બિલ તો ભરીને આવી ગયા છીએ અને હવે આપણે જવાનું છે મની ઓર્ડર કઢાવવા માટે. તો ફટાફટ મની ઓર્ડર કઢાવવા માટે જઈએ, મળું ત્યાં જઈને. તો ગાઈસ આ છે વોલમાર્ટ અને અમે કામથી આવ્યા હતા વોલમાર્ટમાં. તો હું તમને બતાવું કે વોલમાર્ટ કેવો હોય છે. તો ગાઈસ આ છે કિડ્સના રમકડા. તો ગાઈસ આ છે કિડ્સના બધા ટેડી બિયર, કેટલા મસ્ત મસ્ત છે જોયો તમે. એલિફેન્ટ, આ છે એલિફેન્ટ, કેટલો મસ્ત છે જો, બહુ જ મસ્ત છે. પછી તમને બતાવું તો આ છે ડોગી, આ બી ડોગી છે.
તો ગાઈસ, આપણે આવ્યા છીએ દૂધના કુલર જોડે, તો ફટાફટ આપણે એક દૂધ લઈ લઈએ, પછી જઈએ શાકભાજી બાજુ. તો અહીંયા ગાઈસ, એક ગેલનની કિંમત છે ફોર સેવન્ટી સેવન અને આપણા ઇન્ડિયાના ગણવા જઈએ ને તો એક ગેલન ચારસો રૂપિયામાં આપણને પડે અને અહીંયા ફોર સેવન્ટી સેવનનું છે, જુઓ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ શાકભાજીના વિભાગ જોડે. પહેલા તો આપણે લઈ લઈએ ધાણા. ગાઈસ, આપણે ઇન્ડિયામાં તો ખબર કે શાકભાજી લેવા જઈએ ને એટલે ધાણા તમે ઓલમોસ્ટ ફ્રી જ લઈને આવો, તારે આપવા જ પડશે. અહીંયા એક પૂરીના સત્તાવન સેન્ટ, મતલબ એક જુડી, મતલબ આટલા જ સત્તાવન સેન્ટના. આટલા ઇન્ડિયા પ્રમાણે ગણવા જઈએ ને તો ચાલીસ પિસ્તાલીસ રૂપિયાના ધાણા થાય. બ્લેક વાળા લેવા હોય તોય, વ્હાઈટ વાળા લેવા હોય તોય, જે લેવા હોય પણ આજ લઈ લે ચકા, ધોવા પડે એ પણ મસ્ત આવે, ફટાફટ થઈ તો જાય.
કરી જાય ફટાફટ.
હા, એક જ લેજે. હારી નહીં એક કે
હારી પણ ફાટી ગઈ.
તો ભલે ફાટી જાય, આપણે તો થેલીમાં જ મૂકવાની હોય ને. નહીં તો મોટી જ લઈ લે ચકા, વધો નહીં, વપરાશે પડ્યા પડ્યા.
બરાબર બગડી જાય.
હા, એ જ લઈ લે. તો ગાઈસ, આ છે કેળા. આપણે ઇન્ડિયામાં તો કેળા બગડી જાય ને તો આપણે ફેંકી દઈએ, અહીંયા તો બગડેલા કેળા બી સેલમાં મુકાય છે. જુઓ, એક ડોલરનું એક મળો છે. તો ગાઈસ, આપણે આવી ગયા છે કાઉન્ટર વિભાગમાં અને હવે બધી વસ્તુઓ આપણે કાઉન્ટ કરી લઈએ ફટાફટ, પછી જઈએ ઘરે, પછી મળીએ તમને. તો ગાઈસ, આપણે એક વસ્તુને કાઉન્ટ કરી લીધી છે, તો આપણે પે કરવાના છે forty four dollar ninety eight cent. તો ફટાફટ આપણે એને કાઉન્ટ પે કરી દઈએ અને પછી મળીએ. મની ઓર્ડર કઢાવવા જવાનું છે. તો ગાઈસ, અહીંયા આવી રીતે પૈસા પે કરવાના હોય, જુઓ. પછી આમાંથી ચેન્જ બહાર આવો, સિક્કા હોય તો આમાંથી બહાર આવો અને નોટ હોય ને તો આમાંથી રિટર્ન પાછી આવો. જો આવી રીતે પાછા આવો અને સિક્કો હોય તો આમાં આવો. તો ગાઈસ, આપણે ઇન્ડિયામાં કેવું હોય કે ચશ્મા કઢાવવા માટે આપણે જુદો ચશ્મા ઘરમાં જવું પડે અને અમારા અહીંયા અમેરિકામાં કેવું હોય કે તમે વોલમાર્ટમાં મોલ વોલમાર્ટના મોલમાં આવો ને તો તમને અહીંયા ચશ્મા બી અહીંયાથી નીકળી જાય તમારે, જો. તો ગાઈસ, આ છે મની સર્વિસની ઓફિસ, જે આપણે મની ઓર્ડર કઢાવવા માટે અહીંયા આવ્યા છીએ. અહીંયા કેવું હોય ગાઈસ ખબર, કોઈ પણ વસ્તુ તમે રેન્ટ હોય કે ગમે તે હોય, કોઈ વસ્તુ અહીંયા કેશમાં પે ના કરી શકો, અહીંયા તમારે મની ઓર્ડર જથી જ આપવા પડે. તો ગાઈસ, ચલો આપણે ફટાફટ મની ઓર્ડર કઢાવી દઈએ.
તો ભાવેશ ગયા છે મની ઓર્ડર કઢાવવા માટે અને હું અહીંયા વેઇટ કરું છું. એ લાઈનમાં ઊભા રહ્યા છે, લાઈન ટુ લાઈનમાં નંબર આવશે આપણો. તો ગાઈસ, આપણે વોલમાર્ટમાંથી નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો હવે જઈએ ફટાફટ ઘરે, ઘરે જઈને મળીએ તમને. તો ગાઈસ, આપણે મની ઓર્ડર કઢાઈને આવી ગયા છીએ ઘરે અને હમણાં મારું કુરિયર આવ્યું હતું, તો હું તમને હમણાં બતાવું કે એમાં શું છે. તો ગાઈસ, આપણું કુરિયર આવી ગયું છે, જોઈ લઈએ આપણે. આ છે સ્પીકર, જે રાડો કંપનીનું છે, બહુ જ મસ્ત છે. જો, જોડે આખું બધું કવર બી આપેલું છે એનું. પછી આમાં શું થઈ જોઈએ આપણે? આમાં ચાર્જિંગ છે. તો ગાઈસ, ફટાફટ આપણે એનો ઉપયોગ કરીશું, જોઈને કે કેવું છે. Thank you for this lovely gift. Thank you Bhavesh. તો ગાઈસ, અમે બહાર ગયા હતા થોડા કામથી, તો ત્યાં અમે જમીને જ આવ્યા. તો ચલો ચલો હવે બ્લોગનું કરશું એન્ડ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. તમને જો મારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Good night.